કૃષ્ણ કનૈયા લાલ કી જય. તું દીવો પ્રગટાવ તારા દિલ મારે.
તું દીવો પ્રગટાવ તારા દિલ મારે.
રે જ્યાં વિશ્વપતિનો વાસ, તું દીવો પ્રગટાવ તારા દિલ મારે.
જ્યાં વિશ્વપતિનો હોય વાસ, તું દીવો પ્રગટાવ તારા દિલ મારે.
પતિનો વાસ, તું રે તારા ઘરને મંદિર મોટું માનજે રે.
તારા ઘરને મંદિર મોટું માનજે રે.
ઘરને મંદિર રે એવી ધર્મની ધજા ફરકાવ, તું દીવો પ્રગટાવ તારા દિલ મારે.
એવી ધર્મની દાજ પ્રગટાવ, તું દીવો પ્રગટાવ તારા દિલ મારે.
તું દીવો પ્રગટાવ મારે. બ્રહ્મમુખી બનીને સાધે સાધના રે.
એ બ્રહ્મમુખી બનીને સાધે સાધના રે.
રે અંતર્યામી નો રાખજે આધાર, તું દીવો પ્રગટાવ તારા દિલ મારે.
એ અંતર્યામી નો રાખજે આધાર, તું દીવો પ્રગટાવ તારા દિલમાં રે.
યામી નો રાખજે આધાર, તું રે. જય દેવળ દર્શન દીવા કરજે રે.
એ જય દેવળ દર્શન દીવા કરજે રે.
રે તોય અંતરનો ન રહ્યો આધાર, તું દીવો પ્રગટાવ તારા દિલ મારે.
એ તોય અંતરનો નો આધાર, તું દીવો પ્રગટાવ તારા દિલ મારે.
તોય અંતરનો રહ્યો આધાર, તું રે સતરૂપી દિવેલ થોડું પૂરજે રે.
સતરૂપી દેવેલ તોડું પૂરજે રે.
રે સતનો વાયુનો અડી જાય, તું દીવો પ્રગટાવ તારા દિલ મારે.
એ આ સતનો વાયુ નો અડી જાય, તો દીવો પ્રગટાવ તારા દિલ મારે.
સતનો વાયુનો અડી રે એવા અંજવાળા થાશે યુર મારે.
એવા અંજવાળા થાશે યોર મારે.
રે જ્યાં શોભી રહ્યા ભોળાનાથ, તું દીવો પ્રગટાવ તારા દિલ મારે.
એ જ્યાં શોભી રહ્યા ભોળાનાથ, તો દીવો પ્રગટાવ તારા દિલ મારે.
અરે જગત ખોળી ખોળીને તું થાક્યો રે.
એ જગત ખોળે ખોળે ને તો થાક્યો રે.
રે તોય દેખાય નો દીનો નાથ, તું દીવો પ્રગટાવ તારા દિલ મારે.
એ તોય દેખાય નય દીનાનાથ, તો દીવો પ્રગટાવ તારા દિલ મારે.
રે કસ્તુરી વસે છે મૃગના બીએ રે.
એ કસ્તુરી વસે છે મુર્ગના બીએ રે.
રે તોય મૃગ દોડ્યો જંગલ જાય, તું દીવો પ્રગટાવ તારા દિલ મારે.
તોય મૃગ દોડ્યો જંગલ જાય, તું દીવો પ્રગટાવ તારા દિલ મારે.
રે દિલ દીવો પ્રગટાવ તું તુલસી રે.
દિલ દીવો પ્રગટાવ તું તુલસી
રે. તારા જીવનમાં થાશે પ્રકાશ, તું દીવો પ્રગટાવ તારા દિલ મારે.
તોય જીવનમાં થાશે પ્રકાશ, તું દીવો પ્રગટાવ તારા દિલ મારે.
રે ચાર આંગળનું શેઠું તારા નાથને રે.
ચાર આંગળનું શેઠું તારા નાથને
રે. તોય આયા ન કદી ભોળાનાથ, તું દીવો પ્રગટાવ તારા દિલ મારે.
તોય આવ્યા નહીં કદી ભોળાનાથ, તું દીવો પ્રગટાવ તારા દિલ મારે.
રે તું દીવો પ્રગટાવ તારા દિલ મારે.
તું દીવો પ્રગટાવ તારા દિલ મારે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.